જય મુરલીધર બધાને, કેમ છો બધાને? મજામાં મજામાં જ હે. થઈ ગયું છે અસલ મસ્ત મજાનું હવાર અને વાગ્યા હે આજના 7:30. આપણે કર્યું છે અહીંયા પાણી હાલતું, ઘરનું કામકાજ બધું થઈ ગયું છે. માલ ડૂસો ખાય છે. આ હેને પાછું માથે હાવ જામી ગયું હે હવે એકદમ કડક. તો મેં કીધું હેને પાણી હાલતું કરે કે પોચું પડી જાય, you know પોચું પડી જાય. જોઈ લ્યો, આવું બધું હાલે છે. આપણે માલને ડૂચો નાખી દીધો હતો ને તો એ ડૂસો ખાય છે. મેં કુંડીને ટાંકો મરચી ભરી લીધા, વાહિંદા થઈ ગયા, ભાણા થઈ ગયા, બાકી બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. આમાં હવે ધ્યાન દેવાનું હે. આને તો મોડેકથી પાવાના હોય અને આ ગયા હે દૂધ ભરવા. જોઈ લ્યો ભાઈ હમણાં બાયણે નીકળી જાય છે, કાંઈ ભાઈજી બાયણે બેસવા આવે. વાગી ગયા હે આજના 4:30. આપણે ભાણા વિસરી લીધા હે. જો મારખી ભાઈને લઈને ખેતરમાં હાથી હાલે. આપણે માલ પાઈને બાયણે બાંધી દીધા હે, બધાને કુંડી ભરી લીધી હે. નળીમાં હવે ગુંદરી પાઈ હતી ત્યાંથી ત્યાંથી એકલી આવી લીધી. ગા ને ખડેલીને બેન ટપાડવી પડી નળીઓમાંથી. અને પાડાભાઈ હજી અંદર ઢારિયા બાંધ્યા હે, પણ વાહિંદા થઈ ગયા હે ને મારે હે ને વાઈટું પલારેલી થઈ રહી હતી ને તો હવે વાઈટુનું કામકાજ કરવાનું હે. ઘી તો જો આ રહ્યું હે. હવે આપણે વાઈટુનું કરી લઈને ડબરી ભર લઈ. આમ જો મેં મંડાણ કર્યું હે, કયુંનું કર્યું હે. પહેલાં તો ફૂલ કારું હતું, હવે તો કંઈક હજી ધીમું પડી ગયું હે. હવે થોડુંક થઈ જાય તોય વાંધો નથી. હવે તો બધાને ખેતર ચોખા થઈ ગયા એટલે. બાકી આપણે માલ દોવાઈ ગયા હે અને ખાણ ખાઈ હે. પાડુભાઈ દૂધ પીએ, પછી એને થોડુંક ખાણ દઈ દઉં. આ બે ખાય છે. અને આ જરીક લાંબી થઈ ગઈ છે આને હે ને. બેન તમે કેમ આટલા લાંબા થઈ ગયા? એકચ્યુઅલીમાં આમ નહીં થવાનું. આ જોતા એટલી લાંબી કોઈ દી મેં તને બાંધી જ નથી જિંદગીમાં. મારા મોરલા ખંજવારી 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 અને હેને ટોસા જ કર્યા રાખે, ટોસા જ કર્યા રાખે, ટોસા જ કર્યા રાખે. મારી નહીં બાપા, તુને મારું કોઈ દી, તને કોઈ દી મારી યાદ કર. કેદી મારી હતી? કેટલો ટાઈમ થઈ ગયો. વાયડી થયો ને તેથી જ મારી હોય. વાયડી થાય ને તેથી મારું. બાડુડી, મારી બાડુડી. બોલો ભાઈ દે બસકારા બોલાવે હે હજી. હાલો મારે પોદરો ઢેળવાનો બાકી પડ્યો. પીવાઈ ગયો સાફ. એની મમ્મી તો ઢોરવામાંથી જ નેવરી ના થાય. એ તો છોકરા હતું છે આ.
ને હું હોય ને એટલે તો એમ થાય ને હજી કે દૂધ દે પછી વૈયા જાઉં ને પછી ખાવા મળશે કે હવે કોઈ આવશે નહીં. જો વર્ગી ગયો એવો હે બગડેલો. તારે બેન ટૂંકું બંધાવવું જ જોઈએ, આમ ના હાલે હાવ. આગળી બાંધો જરે. કેમ બેન, તમારે ખીલો બદલી ગયો તો તમે શાંતિ પકડી ગયા ને હાવ. અય, મને થોડોક લીમડો લઈ આવ દેવો, મારથી પુગાય એમ નથી હવે. ધુવાડી ગઈ રીતે આપે થાય છે. આપણે જઈ અહીં મળને ડુસ્સો લેવા. આ ભાઈ પી લીધું છે ને પાછું સાલું લોડિંગ ને અનલોડિંગ ને બધું ભેગું. આજે રાજાને પ્રધાન બંને હાલી. પ્રધાનજી, હું હા પ્રધાનજી, તમે તો રાજાજી કેવો યાર.
પ્રધાનજી, સાગર ક્યાં ખોવાઈ ગયું છે?
ખબર નહીં.
ખબર નહીં એમ ન ચાલે ને.
હા, એમ તો ચાલે, બધું ચાલે બાપા, ચાલે. હવે હાલે નહીં ને તો હકાવી લેવાનું હોય. હંધી વાતમાં પછી કઈ થોડા કઈ હવે ઈ માથામાં ના આવે ને એનું ધ્યાન રાખજો. આ રાજાજી તો ટૂંકાજી હે, પણ હવે ગઠિયાજી ક્યાંય પૂગતા નહીં હજી. એક જ ભારે એમ લક્ષ બધાનું ભર લેજો, ઉપાડ લે હું આપણે બે છે રોટલા. અને આજ થઈ ગયું છે મોડું આપણે વ્લોગ એન્ડિંગ કરવામાં, અંધારું થઈ ગયું છે. માલ ઢોર આપણા ખાઈને બેહીને પાછા ઊભા થઈ ગયા હે. ખડેલી તો હુઈ ગઈ હે અમારા કરીને ગા બેઠી હે, બાકી બધો દાયરો બેઠો હે, એવું બધું હે. ને જો આવું મસ્ત વાતાવરણ હે અટાણે જીલ્યું આમ આવું બધું હે. તો હાલો આપણે આજના વ્લોગનો એન્ડ જ કરીએ. આજ તો કંઈ નવીન હતું નહીં. અમારા વિડીયો જોતા રહેજો, વિધાન લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ, સારી એવી કમેન્ટ કરતા રહેજો. ને આ અમારી ડોક મટી ગઈ છે.